નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજના દિન વિશેષમાં સૌપ્રથમ જાણીશું ભારતીય થલસેના દિવસ વિશે. પંદર જાન્યુઆરી ઓગણીસો ઓગણપચાસના રોજ લેફ્ટનન્ટ જનરલ કોડન્ડેરા એમ કરિયપ્પા ભારતના British Commander in Chief General Francis Roy Bucher પાસેથી ભારતીય સેનાના પ્રથમ કમાન્ડર ઇન ચીફ તરીકેનો કાર્યભાર સંભાળ્યો હતો. ભારતીય સેનાની ઉત્પત્તિ ઈસ્ટ ઇન્ડિયા કંપનીની સેના તરીકે થઈ હતી, જે પાછળથી બ્રિટિશ ઇન્ડિયન આર્મી તરીકે જાણીતી થઈ અને સ્વતંત્રતા પછી રાષ્ટ્રીય સેના તરીકે ઓળખાય છે. ભારતીય સેનાની સ્થાપના પહેલી એપ્રિલ અઢારસો પંચાણુંના રોજ અંગ્રેજો દ્વારા કરવામાં આવી હતી. ત્યારબાદ જાણીશું વિકીપીડિયાની વેબસાઇટ વિશે. આજના દિવસે વર્ષ બે હજાર એકમાં વિકીપીડિયાની વેબસાઇટને લોન્ચ કરવામાં આવી હતી. તેની સ્થાપના જીમી વેલ્સે કરી હતી. વિકીપીડિયા એક વેબ આધારિત સહયોગી બહુભાષી વિશ્વકોશ છે. વિકીપીડિયામાં ત્રણસોથી વધુ ભાષામાં લેખ લખાયા છે. ત્યારબાદ જાણીશું ખાશાબા દાદા સાહેબ જાદવ વિશે. આજના દિવસે વર્ષ ઓગણીસો છવ્વીસમાં ખાશાબા દાદા સાહેબ જાદવનો જન્મ મહારાષ્ટ્રના સતારા જિલ્લામાં થયો હતો. તે સ્વતંત્ર ભારતના પ્રથમ ઓલિમ્પિક મેડલ વિજેતા હતા. કેડી જાદવ વ્યક્તિગત પ્રતિસ્પર્ધામાં ઓલિમ્પિક મેડલ જીતવાવાળા પહેલા ભારતીય ખેલાડી હતા. તેમણે વર્ષ ઓગણીસો બાવનની હેલસિંકી ઓલિમ્પિકમાં ફ્રી સ્ટાઇલ કુસ્તીના બાવન કિલોમીટર વર્ગમાં ત્રીજું સ્થાન મેળવીને બ્રોન્ઝ મેડલ પ્રાપ્ત કર્યું હતું. તેમની નાની ઊંચાઈના કારણે તેમને પોકેટ ડાયનામોના નામથી પણ ઓળખવામાં આવતા. આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ માટે જોતા રહો WebSankul Official. Thank you so much. જય હિન્દ, જય ભારત.